નમસ્તે બાલ દોસ્તો.
નમસ્તે અનિલ ગુરુજી.
જો બાલ દોસ્તો, ધોરણ 5, પર્યાવરણ, પાઠ 1, મજાની ઇન્દ્રિયો વિશે તમને જુદી જુદી રીતો, જુદી જુદી પદ્ધતિઓ, જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા શીખ્યું ને? તો એની અંદરથી હવે તમારે મને મોકપોલ પદ્ધતિ દ્વારા ખૂબ સરસ રીતે મજાની ઇન્દ્રિયો વિશે મને રજૂ કરીને બતાવવાનું છે. બતાવશો ને? તો સૌપ્રથમ મેં મુસ્કાનબેન અને નિકુલભાઈને કહીશ કે પોતાની રજૂઆત કરશે. શરૂ.
ચાલો નિકુલ, આપણે નિશાળે જઈએ. હા, આપણે નિશાળ આવી ગઈ. આ તો કેટલી સુંદર નિશાળ છે, તમને દેખાય છે નિકુલભાઈ? ના. તારે આંખો પાટો બાંધો છે એટલે તને નહીં દેખાતું. હમણાં તું આંખો વિશે બોલ ને.
મારા આંખે પાટો બાંધ્યો છે એટલે મને કશું દેખાતું નથી. જેની આંખ ના હોય તેને કેટલી તકલીફ પડતી હશે. આપણા શરીરની આંખને જ દ્રષ્ટિ ગોચર ઇન્દ્રિય કહેવામાં આવે છે.
તું ખૂબ સરસ બોલ્યો. ચાલો આપણે ઘરે જતા રહીએ. ચાલો આપણે ઘરે જતા રહીએ. આપણું ઘર આવી ગયું.
મને તો ગુલાબનું ફૂલ સૂંઘવાનું ખૂબ જ મજા પડી ગઈ. પ્રિયંકભાઈ, પ્રિયંકભાઈ, તું શું સૂંઘે છે?
અરે રિયાબેન, મેં તો લીમડાનો પાન સૂંઘી રહ્યો છું.
નાક આપણું બીજું શું કામ કરે?
આપણું નાક શ્વાસોશ્વાસ લેવાનું કામ કરે છે.
હજુ હજુ બોલો ને પ્રિયંકભાઈ.
આપણા શરીરના નાકને ઘ્રાણેન્દ્રિય કહેવામાં આવે છે.
ખૂબ સરસ. ચાલો આપણે ઘરે જઈએ. આપણે ઘરે પહોંચી ગયા.
નિમેશભાઈ, નિમેશભાઈ, તમે શું કરો છો?
મને તો અલગ અલગ અવાજો સંભળાય છે.
તમે થોડુંક કાન વિશે બોલો ને.
કાન તો સાંભળવાનું કામ કરે છે.
હજુ હજુ બોલો ને.
આપણા શરીરના કાનને શ્રવણ ઇન્દ્રિય કહેવામાં આવે છે.
સરસ. ચાલ આપણે ઘરે જઈએ. ચાલ આપણે ઘરે જઈએ. આપણે ઘરે પહોંચી ગયા.
આપણા શરીરની પાંચ ઇન્દ્રિયો હોય છે.
ત્રણ ઇન્દ્રિયો વિશે શીખ્યા. ચોથી ઇન્દ્રિયનું નામ છે જીભ. જીભ ચાખવાનું કામ કરે છે. જીભને સ્વાદેન્દ્રિય કહેવામાં આવે છે. પાંચમી ઇન્દ્રિયનું નામ છે ચામડી. ચામડીને અડે કે તારે ખબર પડે છે. ચામડીને સ્પર્શેન્દ્રિય કહેવામાં આવે છે.
વાહ બાલ દોસ્તો વાહ, તમે તો ખૂબ જ સરસ મજાની રજૂઆત કરી અને મને ખૂબ જ આનંદ થયો કે તમે ખરેખર બહુ જ સરસ મજાની રજૂઆત કરી અને મજાની ઇન્દ્રિયો વિશે ખૂબ સરસ મજાની રજૂઆત કરી. એનાથી ખરેખર મને ખૂબ આનંદ થયો છે. મારા આ નાના નાના ભૂલકાઓ દ્વારા મજાની ઇન્દ્રિયો વિશે આજનો એપિસોડ રજૂ કર્યો છે. Seva Nu Zarnu કાર્યક્રમ હેઠળ લોકસેવા કરવાના હેતુથી આજના એપિસોડને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન વગાડવાનું ભૂલશો નહીં. મારા ભૂલકાઓ, નમસ્કાર.